ઉત્તરાયણના તહેવારને લઈને સુરત રાંદેર પોલીસ દ્વારા સુરત શહેરની જનતા માટે સેફટી ગાર્ડ તથા ગળાના માસ્કનું વિતરણ કરવામાં આવ્યું. ઉત્તરાયણના તહેવારમાં પતંગની દોરીથી અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, તો કેટલાક લોકોના પતંગના દોરાના કારણે અકસ્માત તથા ગળાઓ કપાવાની ઘટના અવારનવાર સામે આવતી હોય છે. ત્યારે સુરત શહેરમાં સુરતની જનતા માટે રાંદેર પોલીસ દ્વારા બાઇકના સેફટી ગાર્ડ તથા બાઇક પર સવાર લોકોને ગળાના માસ્કનું વિતરણ કરવામાં આવ્યું. સાથે શહેરની જનતાને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા માટે અપીલ પણ કરવામાં આવી.
આ આગામી જે તહેવાર આવી રહ્યો છે એના નિમિત્તે જે વાહન ચાલકો હોય એમને તાર અને ગળાના જે બેન્ડ હોય એ ગિફ્ટ કરવામાં આવે, કે જેના કારણે એમને જ્યારે કોઈ પણ દોરો, પતંગ કપાઈને દોરો જતો હોય, એનાથી આપણે જોઈએ જ છે કે અવારનવાર લોકોને ઇન્જરી થતી હોય છે, ગળામાં વાગી જતું હોય છે અને ઘણીવાર બહુ ગંભીર સમસ્યા ઉદ્ભવ થતી હોય છે. એવું ન બને એટલે એના માટે જાગૃતિ ફેલાવી અને આ બધું વિતરણ કરવામાં આવ્યું છે. આ જે આગામી તહેવાર છે ઉત્તરાયણનો, એના નિમિત્તે રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા બધાને જે તાર હોય છે આગળ લગાવવાનું અને ગળામાં નેક બેન્ડ હોય છે એનું વિતરણ કરવામાં આવ્યું.
સુરત શહેર માનનીય કમિશનર સીપી સાહેબ શ્રી દ્વારા અ, ની સૂચનાઓને ધ્યાનમાં રાખી રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા અ, ઉત્તરાયણનો તહેવાર ખૂબ જ નજીકમાં હોય, જેથી આપણે જોતા હોય છે કે અવારનવાર રોડ પર પતંગની દોરીના કારણે અ, જે અકસ્માતો બનતા હોય છે, એનાથી અ, લોકોને સાવચેતી કેવી રીતે અ, લાવી શકાય અને આવા અકસ્માતો રોકી શકાય એના માટે નેકબેન્ડ તેમજ બાઇક ગાર્ડનું જે અ, વિતરણ કરવામાં આવ્યું અને એક પતંગ પર એક સિમ્બોલિક મેસેજ જે હમણાં અ, સુરત શહેર, ખાસ કરીને અ, સુરત શહેરના લોકો માટે જે માથાના દુખાવા સમાન બનાવે, સાયબરના ગુનાઓ અને ડિજિટલ જે ફ્રોડ થાય છે, પછી ડિજિટલ અરેસ્ટના જે કિસ્સાઓ થાય છે, એને લગતા જે મેસેજ છે એ અ, લોકો સુધી પહોંચાડવાનું અમે રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા એક પ્રયાસ કરવામાં આવેલો છે. તેમજ અ, રાંદેર પોલીસ સ્ટેશન અ, ના સમગ્ર સ્ટાફ વતી મારી જાહેર જનતાને વિનંતી છે કે પોતાના બાળકો કે જેઓ- જેઓને ખુલ્લા મેદાનમાં પતંગ ચગાવવાનો આગ્રહ રાખે, હાઈવે હોય કે ઊંચી ઇમારતો હોય તો ત્યાં અથવા તો વીજ પોલ અથવા વાયર હોય એનાથી અ, દૂર રહી અને પતંગ ચગાવવાનું આગ્રહ રાખવો જોઈએ, જેથી આપણે જે આનંદનો ઉત્સવ છે એ શોકમાં ન પરિવર્તે અને આપણો જે તહેવાર છે આપણે શાંતિથી મનાવી શકીએ અને કોઈ આકસ્મિક ઘટના ના બને. એટલા માટે અમારો આ રાંદેર પોલીસ તરફથી આજે પ્રયાસ હતો.